પોરબંદરના લક્ષ્મીનગરમાં આવેલા ગરબી ચોક પાસે રહેતો એક પરિવાર યાત્રાએ ગયો હતો અને પાછળથી તસ્કરોએ રોકડની ચોરી કરી જતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે પોલીસે એ ચોરી કરનાર મહિલાને ઝડપી લીધી છે. પોરબંદરના ભગત પ્રાગજી પરસોત્તમ આશ્રમ નજીક ગરબી ચોક પાસે રહેતા અને કલરકામ કરતા નિલેશભાઈ બાબુભાઈ સુખડિયા નામના આધેડ અને તેમનો પરિવાર ચોથી મેના રોજ કેદારનાથ, બદ્રીનાથ અને નેપાળની યાત્રાએ ગયો હતો અને તેઓ પરત ફર્યા ત્યારે ઘરમાં ચોરી થયાનું જાણવા મળ્યું હતું, જેમાં ઘરનો તમામ માલસામાન અને કબાટમાં રાખેલી વસ્તુઓ વેરવિખેર કરીને તસ્કરે અંદાજે પાંત્રીસ હજાર રૂપિયાની રોકડ અને મંગળસૂત્ર, ચેઇન તથા વીંટી સહિત પાંચથી છ તોલા દાગીના ચોરી કરી લીધા હતા અને તે અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. જોકે બાદમાં દાગીના તેના ઘરમાંથી જ મળી આવતા રોકડની ચોરી અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ તપાસનીશ અધિકારી પીએસઆઈ વીડી વાઘેલાએ સમગ્ર બનાવની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી અને ચોરીનો ભેદ ઉકેલી ચોપાટી ફૂટપાથ પર રહેતી રવીના વીરસિંહ વડિયા નામની મહિલા ઝડપી લીધી હતી, જેમાં રવીનાએ એ ચોરી કરી હોવાની કબૂલાત આપતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.